નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ખંભાત વિધાનસભાના ઉમેદવાર અત્યારે અ, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એમના એમનું નામ છે mahipatsinh chouhan અને અ, તેઓ દાવો કરી રહ્યા છે કે મને એકવાર તમે જીતાડી લાવો તો ખરેખર તમારા બધા પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મળી જશે. આ સો સો ટકા ખાતરી આપું છું, ગેરંટી આપું છું, એવું વિડીયોના માધ્યમથી કહી રહ્યા છે અને ઘરે ઘરે જઈને વીડિયો દ્વારા પ્રચાર કરી રહ્યા છે. વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ કરી રહ્યા છે. તો આ mahipatsinh chouhan માટે તમે શું કહેવા માગો છો? કારણ કે બાળકોનું ભવિષ્ય કહેવાતા mahipatsinh chouhan અત્યારે ચૂંટણી લડવા જઈ રહ્યા છે ખંભાત વિધાનસભામાંથી, તો તમે સપોર્ટ કરવા માગો છો mahipatsinh chouhanને? તો જરૂરથી કમેન્ટમાં તમે લખી શકો છો કે mahipatsinh chouhanને તમે સપોર્ટ કરવા માંગતા હોય તો વિડીયોને શેર જરૂરથી કરી નાખજો. એવી જ બાજુ બીજી તરફ ચૈતરભાઈ વસાવા પણ અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે. જ્યારે મનસુખ વસાવા તેમના વિરોધમાં ભાષણો પણ કરી રહ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવા બોલી રહ્યા છે કે અમે પણ સો સો ટકા જીતીશું. આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે મિત્રો, તેઓ પણ ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે જ લોકો તેમને સો સો ટકા સપોર્ટ કરી રહ્યા છે અને mahipatsinh chouhan જીતી જશે એક હજાર ટકા એવી ગેરંટી પણ આપી રહ્યા છે. તો મિત્રો, આ બંને નેતાઓ માટે તમે શું કહેવા માંગો છો? જે કહેવા માંગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. મારી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, કારણ કે તમને આવા વીડિયો જોવા મળશે. મિત્રો, ઘણા સમય પછી વીડિયો બનાવી રહ્યો છું, તો માફ કરજો, ટાઈમ આપણી જોડે થોડો સેટ થાય એવો નહોતો, એટલા માટે વીડિયો નહોતા આવતા. હવે કોશિશ કરું છું કે વીડિયો તમારી સાથે આવી રીતે લાવતો રહું. તો વિડીયોના માધ્યમથી બસ આટલું જ કહેવા માગું છું. તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી લખી દેજો અને મને પણ થોડો સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી અત્યારે હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.